અમદાવાદના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા અંગે હાઈકોર્ટમાં સુનાવણી. અકસ્માતો ઘટાડવા અને ટ્રાફિક નિયમન અંગે સુઓમોટો અરજી પર સુનાવણી યોજાઈ. ગુજરાત હાઈકોર્ટે શહેરના ખાડાઓને લઈને સવાલો પૂછ્યા. ચોમાસા પહેલા રસ્તા કેમ રિપેર ન કરાયા તેવું હાઈકોર્ટે પૂછ્યું છે. ચોમાસા દરમિયાન પણ રોડ ખોદાયેલા જોવા મળે છે. અમદાવાદમાં સતત કામગીરી ક્યાંક ને ક્યાંક તો ચાલતી જ રહે છે. હાઈકોર્ટના તમામ સવાલોનો સરકારી વકીલે જવાબ પણ આપ્યો. ખાડા પડ્યાના બોતેર કલાકની અંદર ખાડા પૂરવામાં આવે છે તેવું જવાબમાં સરકારી વકીલે કહ્યું. કમ્પ્લેન માટે હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે. પચાસ કિલોમીટરનો રોડ પેડેસ્ટ્રીયન ફ્રેન્ડલી બનાવવાનું કોર્પોરેશનનું લક્ષ્ય છે તેવું વકીલે કહ્યું છે. પાંચસો પચાસ કિલોમીટરના નવા રોડ પહોળા કરવાની યોજના છે. એક્સિડન્ટ ઘટાડવા અને રોંગ સાઇડ ડ્રાઈવ ઘટાડવા ડિવાઈડર કટ બંધ કરાયા છે. પ્રથમ ફેઝમાં પંદર જંકશન પર સુધારો કરાયો છે. એએમસી દ્વારા નવ આઇકોનિક રોડ બની રહ્યા છે તેવું સરકારી વકીલે જવાબમાં કહ્યું છે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, રસ્તા મુદ્દે સુનાવણી હાઈકોર્ટમાં યોજાઈ અને હાઈકોર્ટે કહ્યું કે ચોમાસું હોય તેમ છતાં કામગીરી જે છે રસ્તાની ખાડા પૂરવાની એ અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં ચાલતી જ રહે છે. ત્યારે આ પ્રકારે શું વિગતો છે આ સમગ્ર સમાચારમાં?
જી, ચોક્કસથી ગુજરાત હાઈકોર્ટમાં ગઈકાલે અમદાવાદના જે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા એ સહિત જે રોડની ડિઝાઇનો છે અને ટ્રાફિક નિયમોના તમામ મામલે સુનાવણી છે તે હાથ ધરાઈ હતી. એ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે એ મહત્વના બે સવાલો છે તે પણ સરકારી વકીલને પૂછ્યા હતા કે દર વખતે ચોમાસું આવે ત્યારે શા માટે રોડ ઉપર ખાડા ખોદેલા છે તે જોવા મળે છે, શા માટે ચોમાસા પહેલા રિપેરિંગ કરવામાં નથી આવતું? ત્યારે સરકારી વકીલ દ્વારા એ વાત રજૂ કરવામાં આવી હતી કે અમદાવાદ છે તે મોટું સિટી છે અને મોટા પ્રમાણમાં લોકો રહે છે, તેથી સતત છે તે ત્યાં કામ ચાલતું હોય છે. સાથે જ્યારે ખાડા પડે છે તો બોતેર કલાકની અંદર છે તે ખાડા પૂરી દેવામાં આવે છે. તેની સાથે એક હેલ્પલાઇન નંબર છે one double five zero zero three, એ નંબર છે તેની પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નંબર ઉપર પણ શહેરીજનો ફરિયાદ કરી શકે છે. સાથે અકસ્માત ઘટાડવા માટે છે તે જે મોટા વાહન વ્યવહારો છે, જ્યાંથી વાહનો પસાર થાય છે ત્યાં રોડની કટો છે તે બંધ કરવામાં આવી છે. રોંગ સાઈડ ડ્રાઇવિંગ ઘટાડવા માટે પણ એ કટો રોડ પરની બંધ કરવામાં આવી છે. સાથે રાહદારીઓ છે કે જે રોડ ક્રોસ કરતા હોય ને અકસ્માત ન સર્જાય તે માટે અનેક ફૂટ ઓવરબ્રિજ છે તે બનાવવાની કામગીરી પણ ચાલી રહી છે. નવ જેટલા ફૂટ ઓવરબ્રિજ શહેરમાં બનાવવામાં આવશે, જેમાંથી બે બનીને તૈયાર થઈ ચૂક્યા છે એ પ્રકારની દલીલ તેમના દ્વારા કરવામાં આવી. સાથે પચાસ કિલોમીટરનો રોડ છે તે રાહદારીઓ માટે બનાવવામાં આવશે એ પ્રકારની દલીલ છે તે પણ કરવામાં આવી હતી. સાથે નવ આઇકોનિક રોડ બની રહ્યા છે એ વાતનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આગામી દિવસોમાં આ ડેવલપમેન્ટ પ્રોગ્રેસ રિપોર્ટ છે તે રજૂ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં આ મુદ્દા ઉપર વધુ સુનાવણી હાથ ધરાશે.
બિલકુલ જયેશ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે.